જય રામજી કી જય, swaminarayan, જય hanuman. મિત્રો, આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે આપણા સુરતનું ખૂબ જ મોટું સદભાગ્ય છે કે સુરતને આંગણે સરથાણાની અંદર આપણે મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા આયોજિત હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન ફરીથી આ વર્ષે થવા જઈ રહ્યું છે અને એ આયોજન 28 ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી સુરતના આંગણે ખૂબ જ ભવ્ય અને દિવ્ય રીતે આયોજન થઈ રહ્યું છે. આપણે બધા ખૂબ જાણીએ છીએ કે ભારત દેશ છે તે યુવાઓનો દેશ છે. આ મારુતિ ધૂન મંડળ છે, એના બધા યુવાનો છે, એ પણ યુવાઓ માટે એક આદર્શ કાર્ય કરી રહ્યા છે. એ આખું વર્ષ અલગ અલગ જગ્યાએ હનુમાન ચાલીસાની ધૂન મંડળ દ્વારા એ ધૂન કરે છે અને જે વિધવા બહેનો છે એને કીટનું વિતરણ પણ કરે છે. અમે બધા ખૂબ ઉત્સાહથી આ કથાની અંદર જોડાવાના છીએ. આ બધા યુવાનો પણ જોડાવ અને ભારતની જે સંસ્કૃતિ છે, ભારતનો જે વૈભવ છે, પુરાતન સંસ્કૃતિ છે, એનો પરચમ, એની દિવ્ય જ્યોત આખા વિશ્વને આ કથા દ્વારા યુવાનોના ચરિત્ર નિર્માણથી પ્રકાશિત કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.